ઉપરવાસમાં ભારે વરસાદ બાદ છોટાઉદેપુરમાં નદીઓમાં સારી આવક થઈ છે અને કેટલીક નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. નસવાડીમાં આવેલી અશ્વિન નદીમાં ઘોડાપૂર આવ્યું છે. અશ્વિન નદી જોવા મળી ભયજનક સપાટીએ. અશ્વિની નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સિઝનમાં ફરી એકવાર નીર આવતા નદી તોફાની બની બે કાંઠે વહેતી જોવા મળી. નસવાડીના ડુંગરાળ વિસ્તારમાં નીકળી નદી મળે છે ચાંદોદ ખાતે. નદીની ભયજનક સ્થિતિના પગલે નીચાણવાળા ગામોને સતર્ક કરવામાં આવ્યા.
વરસાદની બીજા રાઉન્ડની ધમાકેદાર એન્ટ્રી રહી. લાંબા વિરામ બાદ થયેલા વરસાદે અનેક નદીઓ જે છે તેને પૂરની સ્થિતિ સર્જી હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે નસવાડી વિસ્તારમાં આવેલી અશ્વિન નદીના વહેણના દ્રશ્યો છે કે જ્યાં ઘોડાપુર આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. મહત્વનું એ છે કે અશ્વિન નદીના વહેણનો જે વધારો થયો છે, આ જે તરફથી વહેણ આવી રહ્યું છે તે ડુંગરાળ વિસ્તારમાંથી જે વહેણ જે છે તે અશ્વિન નદીમાં ભળતાની સાથે આ પ્રકારના ઘોડાપુર જેવી સ્થિતિ જે છે તે સમગ્ર નદીની અંદર જોવા મળી રહી છે. આ ઘોડાપુર જે છે તે અત્યારે હાલ ડભોલ ચાંદોર કરનારી તરફ જઈ રહ્યું છે અને મહત્વનું એ છે કે નીચાણવાળા વિસ્તારો જે છે તેને એલર્ટ કરી દેવામાં આવે છે. જોકે નસવાડી વિસ્તારની અંદર થોડો વરસાદ થાય છે અને અશ્વિન નદીની અંદર પૂર આવવાની જે સ્થિતિ જે છે તે દર વર્ષે જોવા મળતી હોય છે. ફરી એકવાર આ જ પ્રકારના દ્રશ્યો જે છે તે સર્જાઈ રહ્યા છે. મહત્વનું એ છે કે હવામાન વિભાગે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે એક તરફ નદીનું વહેણ જે છે તે પૂરજોશમાં વહી રહ્યું છે અને વરસાદ પણ ધીમી ધારે શરૂઆત જે છે તે જોવા મળી રહી છે. વહેણ જોતાની સરખે લાગી શકે છે કે કેટલા પૂરજોશની અંદર આ જે ઘોડાપુર આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. મહત્વનું એ પણ છે કે જ્યારે જ્યારે વરસાદ થાય છે ત્યારે આ જ પ્રકારની સ્થિતિ આ વિસ્તારમાં જોવા મળતી હોય છે. અગાઉ પણ જ્યારે વરસાદનો પ્રથમ રાઉન્ડ હતો ત્યારે પણ આ જ નદીની અંદર આ જ પ્રકારનું વહેણ જે છે તે નદીની અંદર જોવા મળ્યું હતું અને ફરી એકવાર આ જ પ્રકારનું વહેણ જે છે તે ગઈકાલે વરસાદ થયો હતો અને ત્યારબાદ આ સમગ્ર પરિસ્થિતિ જે છે તે અશ્વિન નદીની અંદર જોવા મળી રહી છે. જોકે નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરવાની નોબત આવી છે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Naswadi, Chhota Udepur.
તો ઉત્તર ગુજરાત ઉપરાંત પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને રાજસ્થાનના જાલોરના જસવંતપુરા પાસે આવેલ સુંદા માતા ટેકરી પર ભારે વરસાદ. સવારથી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે પર્વતીય ઝરણા પૂર ઝડપે વહી રહ્યા છે. સુંદા માતા તીર્થસ્થાન તરફ જતી સીડીઓ પર પાણીનો ધોધ વહેતો થયો. ટેકરી પર આવેલા મંદિરની સામેના રસ્તાઓ પર 3 ફૂટ સુધીના પાણી વહી ગયા છે. જાલોરનું એકમાત્ર પહાડી પર્યટન અને તીર્થ સ્થળ પર ભારે વરસાદના કારણે તીર્થયાત્રીઓ અને પ્રવાસીઓએ પણ સલામત જગ્યાઓ શોધી કાઢી હતી. સુંદા માતા પર્વત પર ભારે વરસાદમાં ગુજરાતના 5 યાત્રીઓ તણાયા હતા, જેમાં પોલીસ અને સ્થાનિકોએ 4 યાત્રીઓને સુરક્ષિત રીતે બચાવી લીધા, જ્યારે એક મહિલાનું તણાઈ જતા મોત થયું.
તો જે પ્રકારના દ્રશ્યો રાજસ્થાનના જાલોરથી સામે આવી રહ્યા છે, એક ગુજરાતી મહિલાનું મોત નીપજ્યું. સુંધા માતા દર્શન કરવા માટે તે ત્યાં ગયા હતા. સીડીઓ પર પાણીનો જોરદાર પ્રવાહ જોવા મળી રહ્યો છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. રાજસ્થાનના ઘણા ભાગોમાં તોફાની વરસાદ છે તે વહી રહ્યો છે. ત્યારે 5 ગુજરાતીઓ છે તે ફસાયા હતા, જેમાંથી 4ને બચાવી લેવામાં આવ્યા, જ્યારે એક મહિલાનું વહી જતા મોત નીપજ્યું છે. ઉલ્લેખનીય છે કે સતત વરસાદ છે તે ગુજરાતની સાથે સાથે રાજસ્થાનમાં પણ મેઘરાજા તોફાની બેટિંગ અહીં કરતા જોવા મળી રહ્યા છે, જેના કારણે જનજીવન પણ ઠપ થયું છે. દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, પાણીનો વહેણ છે તે કેટલો તીવ્ર છે તે જોઈ શકાય છે. રાજસ્થાનના જાલોરના આ દ્રશ્યો છે. સુંધા માતાના પહાડી વિસ્તારમાં ધોધમાર વરસાદની વચ્ચે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. મહેસાણાના જિલ્લાના વિજાપુરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. શહેરભરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ત્યારે વિજાપુર એસટી ડેપો નજીક આવેલા રેલવે ઓવરબ્રિજના ગરનાળામાં વરસાદી પાણી ભરાયા છે. ત્યારે રાહદારીઓ, વાહન ચાલકો ગરનાળાના પાણીમાંથી જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. લોકોએ તંત્ર પાસે ગરનાળામાંથી પાણીના નિકાલની માંગ પણ કરી છે.
રાજ્યભરમાં સવારથી જ વરસાદી માહોલ છે અને તેમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ જે છે અલગ અલગ જિલ્લાઓમાં વરસી રહ્યો છે. અને હાલ અમે ઊભા છીએ મહેસાણાના વિજાપુર તાલુકામાં, કે જ્યાં હાલ આપ જે જોઈ શકો છો કે વિજાપુરનું આ રેલવેનું ગરનાળું છે. એસટી ડેપો પાસે આવેલું આ રેલવેનું ગરનાળું અત્યારે પાણીથી છલોછલ ભરાઈ ચૂક્યું છે. જે પ્રકારે વરસાદ વિજાપુરમાં ખાબક્યો છે, 4 કલાકમાં 8 ઇંચ વરસાદ જે છે તે પડ્યો છે અને તેના કારણે વિજાપુરની સ્થિતિ બદતર થઈ ચૂકી છે. અનેક જગ્યા જે છે, નીચાણવાળા વિસ્તારો જે છે ત્યાં વિજાપુરમાં પાણી ભરાયા છે અને એમાંનું આ જે છે રેલવેનું ગરનાળું છે, જોકે ગરનાળાનું એક તરફનું અંડર કન્સ્ટ્રક્શન કામ જે છે તે થઈ રહ્યું છે અને બીજી તરફ આપ જે જોઈ શકો છો કે વાહન ચાલકો, જે ટુ વ્હીલર ચાલકો હોય કે ફોર વ્હીલર ચાલકો હોય કે રાહદારીઓ હોય, તે લોકો જે છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. પરંતુ જે પ્રકારે પાણી ભરાયું છે, ગરનાળામાં પાણી ભરાયું છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને જે સ્થિતિ જે છે તે અત્યારે વિજાપુરની અનેક જગ્યાએ જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને તેના કારણે સ્થિતિ બદતર થઈ ચૂકી છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે સંજય ટાંક, News18 Gujarati, Vijapur.
તો બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘ મહેર છે, ત્યારે ડીસામાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ વરસતા ધોળિયાકોટ વિસ્તારમાં પાણી ભરાયા. ધોળિયાકોટ વિસ્તારમાં આવેલ અનેક સોસાયટી પાણીમાં ગરકાવ થઈ છે. હરિઓમ પાર્ક, ઇન્દિરાનગર સહિત સોસાયટીમાં પાણી ભરાતા હાલ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થયા. ધોળિયાકોટ વિસ્તારના રસ્તા ઉપર પાણી ભરાતા સ્થાનિક મુશ્કેલીમાં મુકાયા છે. 2.5 ઇંચ વરસાદમાં સમગ્ર ડીસા શહેર પાણી પાણી થઈ ગયું છે.
છોકરાને સ્કૂલ કેવી રીતે મૂકવા, શાકભાજી બીજું અહીંયા બહુ તકલીફ પડે છે અને અહીંયા પાણીનો કોઈ નિકાલ જ નથી. ચોમાસામાં વરસાદ જ્યારે અહીંયા આવે છે ત્યારે બધું અહીંયા પાણી આ બાજુનું જે એરપોર્ટનું પાણી બધું અહીંયા આવીને સંગ્રહ થાય છે, એનો આગળનો કોઈ નિકાલ જ નથી.
ખૂબ પાણીની મુશ્કેલી પડે છે. 2-2 ફૂટ પાણી ભરાય છે. કોઈ નગરપાલિકાવાળા કોઈ આવતા નથી, કોઈ સંભાળ લેવા આવતા નથી, કોઈ દેખતા નથી કે કેવી રીતે તકલીફ પડે છે. માણસ જોવા આવવું પડે ને કે ભાઈ શું થાય છે, શું તકલીફ છે માણસ, એ તો સંભાળ તો લેવી પડે ને એમને. નગરપાલિકાનો આ વિસ્તાર છે એટલે થોડું કરવું પડે યાર, પણ કોઈ સંભાળ લેતા નથી કોઈ. અને વોટ લેવા માટે બધા આવતા રહે છે પણ કોઈ આ કરતા નથી. બોલો, અને વોટ લેવા આવતા આ નથી જોતા કે નથી કરતા.
અહીંયા વરસાદ થોડો આવે, પાણી ખૂબ ભરાઈ રહ્યું છે અને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. સાધન પણ અહીંયા બંધ થઈ જાય છે પાણીના ભરાવાના કારણે. અને સોસાયટી અંદર જે નગરપાલિકાના સદસ્યો જીતેલા છે એ આ પાણીનો કોઈ નિકાલ કરતા નથી ને ક્યારે પણ કોઈ જોવા આવ્યું નથી નગરપાલિકામાંથી ને કોઈ સમસ્યાનું સમાધાન નીકળતો નથી.
ડીસા શહેરમાં પડેલા 2.5 ઇંચ વરસાદથી સમગ્ર ડીસા શહેર પાણી પાણી થઈ ગયું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ ધુળિયા કોટ વિસ્તાર છે ડીસાનો, કે જ્યાં અલગ અલગ સોસાયટીઓ આવેલી છે. તે સોસાયટીના રસ્તાઓ અત્યારે સ્વિમિંગ પુલ બન્યા છે. રસ્તાઓ સ્વિમિંગ પુલ બનતા જે વાહન ચાલકો તેમજ સ્થાનિક રહીશો છે તેમને મુશ્કેલીનો સામનો જે છે તે અત્યારે કરવો પડી રહ્યો છે, કારણ કે શાકભાજી લેવા જવું હોય, બજાર જવું હોય કે પછી વિદ્યાર્થીઓને શાળાએ મૂકવા હોય તો બાળકોને કઈ રીતે શાળાએ મૂકવા તે પણ એક પ્રશ્નાર્થ અહીંયા બન્યો છે. અને આપ જ્યાં નજર કરો ત્યાં રસ્તાઓ ઉપર પાણી ભરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે. આમ આ 2.5 ઇંચ વરસાદની અંદર ડીસા શહેરની જે અનેક સોસાયટીઓ છે તે સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ જવાના લીધે મુશ્કેલીનો સામનો જે છે તે રહીશોને કરવો પડી રહ્યો છે. અને જે અહીંના સ્થાનિક રહીશો છે તે અત્યારે નગરપાલિકા પર રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે આજે ડીસા શહેરના અલગ અલગ
તો બપોરે 4 વાગ્યા સુધી મેઘરાજા ભૂક્કા બોલાવી દેશે, હવામાન વિભાગની તોફાની આગાહી. બપોરે 4 વાગ્યા સુધી 11 જિલ્લા ખૂબ સાવધાન. બપોરે 4 સુધી 11 જિલ્લામાં રેડ એલર્ટ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ સહિત 19 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અતિ ભારે વરસાદની સંભાવના, જ્યારે 3 જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. તો બપોરે 4 વાગ્યા સુધી 11 જિલ્લાને ખૂબ જ સાવધાન રહેવું પડશે. 11 જિલ્લામાં રેડ એલર્ટ છે, તો બીજી તરફ 19માં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ તમામ વિસ્તારોમાં 4 વાગ્યા સુધી ભારેથી અતિભારે વરસાદ થાય તેવી સંભાવના હવામાન ખાતા દ્વારા જે પ્રકારની આગાહી આપવામાં આવી છે. બપોરે 4 વાગ્યા સુધી મેઘરાજા ભૂક્કા બોલાવી દેશે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. જેમાં કેટલાક વિસ્તાર છે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 11 જિલ્લાને ખૂબ જ સાવધાન રહેવું પડશે, કારણ કે 4થી 4 વાગ્યા સુધી 11 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે 19 જિલ્લામાં પણ ભારે વરસાદ થઈ શકે છે, જેના માટે ઓરેન્જ એલર્ટની આગાહી કરાઈ છે.